ઉષા કિરણ માં ડ્રેનેજ ઘરના ગંદા પાણી ઉભરાતા ત્રાહીમાં દરસાલી વિસ્તારની ઈશ્વરપાર્ક સોસાયટી માધુનગર સોસાયટી અને ઉષા કિરણ માં ડ્રેનેજ ઘરના ગંદા પાણી ઉભરાતા ત્રાહીમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહેશો વિસ્તારના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ની ઓફિસે પહોંચી ગયા હતા જ્યાં ખાલી ખમ ઓફિસોમાં એસી ચાલુ હોવા છતાં કોઈ કર્મચારી અધિકારી ન હતા સ્થાનિક રહેશો થી બચવા માટે કેટલાક ઓફિસરો અજાણ્યા થઈને ઓફિસમાંથી ચૂપચાપ બહાર નીકળી રવાના થઈ ગયા હતા ઉલ્લેખનીય છે કે તરસાલી વિસ્તારમાં જઈને જ ગટરની લાઈનો છેલ્લા દસેક દિવસથી ચોક્કસ થઈ છે ડ્રેનેજ ગટરના ગંદા પાણી ઉભરાતા માધવનગર સોસાયટી ઈશ્વર પાર્ક સોસાયટી અને ઉષા કિરણના સ્થાનિક રહીશો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે ગંદા પાણીમાંથી સ્થાનિક રહીશોને અવરજવર કરવાનો વખત આવ્યો છે પરિણામે પાણીજન્ય કોલેરા કમળો જેવા રોગચાળાથી સ્થાનિક રહીશો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે જ્યારે બીજી બાજુ હેરાન પરેશાન કેટલાક સ્થાનિક રહીશો તરસાલેની સુએજ પંપિંગ સ્ટેશનની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા જ્યાં ફરજ પરના અધિકારીઓએ જણાવ્યું હતું કે તમારી સમસ્યાનો એકાદ બે દિવસમાં હલ થઈ જશે પરંતુ દસ દસ દિવસ વીતવા છતાં ડ્રેનેજ ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યાનો કોઈ નિકાલ થયો નથી લાઇનો ચેકઅપ થઈ જવાની આ સંખ્યા સમસ્યા અંગે આજે સ્થાનિક રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈને તરસાલી સુએજ પમ્પિંગ કચેરીએ પહોંચી ગયા હતા રજૂઆત કરવા જતા ઓફિસમાં કોઈ કર્મચારી કે અધિકારી હાજર ન હતા પરંતુ ઓફિસમાં એસી ચાલુ હોવાનો દાવો રજૂઆત કરવા જનારાઓએ કર્યો હતો જ્યારે બીજી બાજુ ઓફિસમાંથી અજાણ્યા વ્યક્તિ હોવાનો કરીને કેટલાક અધિકારીઓ રજૂઆત કરવા આવેલા સ્થાનિકોથી બચવા માટે ચૂપચાપ રવાના થઈ પ્રત્યુત્તર થઈ ગયા હતા આ અંગે તેમને પૂછવામાં આવતા કોઈ પ્રત્યુત્તર તેમણે આપ્યો ન હતો આમ સ્થાનિક રહીશો ઓફિસમાં દોઢથી બે કલાક સુધી બેસી રહેવા છતાં કોઈ અધિકારી કે કર્મચારીઓ કચેરીમાં દેખાયા ન હતા અમારી એક જ માંગ છે સાહેબ કે અમે જે અહીં પાંત્રીસથી ચાલીસ વર્ષથી રહીએ છીએ તો અમારા મકાન તમે આ જરા કેમેરામેન સાહેબને જણાવવા માંગુ છું કે આ મકાન જોડાવે આ પબ્લિકના સામે આ મકાન જોડાવે કે આ કેવી રીતના મકાન છે તમને કઈ હાલતથી લાગે છે કે આ મકાન તૂટી શકે એમ છે તમે એમને જરા બતાવો આ પબ્લિકને સખત હેરાન કરી રહ્યા છે પબ્લિક માટે આ આગળ ચોમાસું આવી રહ્યું છે કાલે ઊઠીને આ સરકાર કંઈક પણ અહીં થશે બરાબર છે આવે તમે જોઈ શકો છો કાલે પાંચ વાગે આવ્યા કેટલા વાગે વાગે જે આ લોકોનો કોર્પોરેટરનો ટાઈમ નથી પબ્લિકને રાતના સમયે લાઈટ કાપવામાં આવી હતી રાતના સમયે હવે પાણી બંધ કરવા માટે એ લોકોએ જેસીબી થી ત્યાં પાણીની લાઇન તોડવાની કોશિશ કરી શા માટે ગટર લાઈન બંધ કરવાની વાત કરી રહી છે આ કોર્પોરેટર અને આ ગુજરાતની સરકાર તમને હું જણાવવા માંગુ છું સાહેબ આ ગુજરાતની જે સરકાર છે ને એ બિલ્ડરો સાથે કરીને ચોક્કસ મકાનો તોડવામાં આવી રહ્યા છે કાયદેસર નોટિસો ફાળવવામાં આવી મહિના પહેલા છ મહિના પહેલા નોટિસો ફાળવવામાં આવીને આ મકાનો પણ રિપેર કર્યા છે સાહેબ મારા મકાનો રિપેર કર્યા છે આજે એક એક જેની પરિસ્થિતિ હતી એને પણ કરાયા જેની નથી તેને પોતાના ઝવેરી વેચીને કરાવડાયા છે સાહેબ મારા આ તમે પૂછી શકો છો એની પબ્લિક ને તમે જાણી શકો છો

આજે કોર્પોરેશન આવશે અગર એ અમારે સંતોષકારક જવાબ નહીં આપે તો અમે કાયદેસર કોર્પોરેશનના મીડિયા સમક્ષ માંગે છે કે કાલે ઊઠીને અગર અમને કશું થાય એની જવાબદારી તો અમારી રહેશે પણ અગર કોર્પોરેશન ઘર તોડવા માટે આવશે એમની જવાબદારી એમની રહેશે જો પબ્લિક માર તૂટે તો માર પણ ખાવો પડશે સાહેબ પબ્લિક કાયદેસર મારશે સાહેબ આવો તમે એ બતાવીએ તમને અને આ મકાનોની જે પરિસ્થિતિ છે આજે પાંત્રીસ વર્ષ પહેલા આ જ પરિસ્થિતિ હતી એ કઈ હમણાં બે પાંચ વર્ષમાં થઈ નથી અમારું કેવું એવું છે આ લોકો તોડવાની કરે એ આજે પાંત્રીસ વર્ષ પહેલા આ લોકોએ આજ આવું બાંધકામ આપ્યું છે એ એમની ફરજ હતી કે નહીં જોવાની જેને કોન્ટ્રાક્ટ આપ્યું હતું કે એને પ્લાસ્ટર કર્યું કે નહીં કર્યું કે શું વ્યવસ્થા કરી એ જો એ જોવાની કોની ફરજ હતી એ જોવાની હાઉસિંગ બોર્ડ ની હતી એ નહીં જોયું બધાને એલોટમેન્ટ આ મકાનોને એલોટમેન્ટ કરી નાખ્યું એલોટમેન્ટ કર્યા પછી લોકો આનું પ્લાસ્ટર નહીં થાય તો રહેવા આવે કે નહીં આવે હાઉસિંગ બોર્ડ વાળાએ કે આનું રિનોવેશન કરવાનું પણ કોઈ બિલ્ડર આમાં રસ લેતો નથી કે એનું કારણ આ છે કે બિલ્ડરને જો કોઈ બી આ પ્લાસ્ટર કરવાનું કામ આપે તો આ અધિકારીઓના ખિસ્સામાં શું પડે મારું કમિશન કેટલું છે

અને દિવાલો તો જો જ્યારે કમજોર થઈ છે તો આનું તમે આવી પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી આવાસ યોજનાનો જે ફાળો છે એ રીતે એનું નવું બાંધકામ કરો ને તમે અમારે તો અમારે આયે અમારે પાસેથી દસ્તાવેજ કરેલા છે અમને મકાનો મળવા જોઈએ તમારે તોડવા હોય તો અમને મકાનો મળવા જોઈએ બધાને અમારી એવી માંગ છે